મોરબીમાં સાયકલ ઉપર બાળકે હેલ્મેટ પહેરી લોકોને સુંદર સંદેશો આપ્યો. હેલ્મેટ પહેરો, જિંદગી બચાવો. હેલ્મેટ પહેરો, અકસ્માત થશે તો હેલ્મેટ તૂટી જશે, માથું નહીં ફૂટે. પાંચ વર્ષના બાળકની કાલી ગેલી વાતોનો વીડિયો થયો વાયરલ. રાજ્ય સરકાર અને હાઈકોર્ટ હેલ્મેટ ફરજિયાત પહેરવા બૂમો પાડી પાડી નિયમો લાગુ કરવા આદેશ કરે, પરંતુ સાંભળે કોણ? તેવામાં મોરબીમાં એક પાંચ વર્ષના બાળકે તેની કાલી ગેલી વાતોમાં હેલ્મેટ અંગેનો એક સુંદર સંદેશો આપી લોકોને ચકચિત કરી દીધા છે, જે સંદેશો ટુ વ્હીલર ચાલકો માટે આશીર્વાદ સમાન છે. કેમ કે બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે. કેમ કે તમે જોતા જ હશો અને ન્યૂઝ પણ વાંચતા હશો કે હાઈવે ઉપર ટ્રકનો તોતિંગ ભય બાઇક ચાલક ઉપર ફરી વળતા માથું ચકદાઈ ગયું, જેથી બાળકે હેલ્મેટ પહેરી વાહન ચલાવવા મોરબી વાસીઓને કાલીગેલી ભાષામાં નાના મોઢે વાત કરી. બાળકની આ વાતને કાને લઈ જો બધા હેલ્મેટ પહેરતા થાય, ટ્રાફિકના નિયમને પાળે, તેવો વાયરલ થયેલો વીડિયો દ્વારા બોધ લેવો જેવો છે. આ ટ્રાફિકના નિયમોને પાળે તેવા વિડીયોથી લોકોને કંઈક શિખામણ લેવાય તો અકસ્માતોમાં મોતને ભેટતા લોકોમાં ઘટાડો નોંધાય તેમ છે અને માથાના ભાગે ઇજાગ્રસ્ત થવાની નહિવત શક્યતા પણ ખરી. જેથી પાંચ વર્ષના બાળકે એવી રીતે વાત કરી કે પચાસ વર્ષનું આયુષ્ય વધી જાય, હેલ્મેટ પહેરો, અમૂલ્ય જીવનની સફર હાઈવે પર સુખમય પસાર કરો, સુરક્ષિત જિંદગી જીવ બચાવો જેવા જીવન મંત્રનો સંદેશો આપી બાળક ખૂબ વાયરલ થાય તો નવાઈ નહીં.
તમે?
હું રોજ પહેરું ને ખટારા કી એને સાયકલ કી એને મોટરસાયકલ આવે ને, એટલે હું પહેરું કે સાયકલ લઈને જાઉં ને નક તો હું એને બ્રેક લગાડું, હું પડું ને તો મને નહીં હેલ્મેટ ને લાગે રોજ.
તમે મોટા થઈને હેલ્મેટ પહેરશો?
હા, એટલે એને બધાયને બધાય આખા શહેરને એને હેલ્મેટ પહેરવાની જરૂર.